Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. ખૂબ જ હેલ્ધી, સ્વાદિષ્ટ અને સરળ રેસિપીસ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવનારા દરેક નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. Thanks for watching and sharing my recipes. Stay tune with Varshkitchen. આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર
કોથમીરની લીલીછમ સ્વાદિષ્ટ ચટણી તો બારે માસ દરેકના ઘરમાં બનતી જ હોય છે અને શિયાળામાં મળતી કોથમીર તો આખી અલગ જ હોય છે, એકદમ લીલી અને સ્વાદ અને સુગંધે એકદમ સરસ હોય છે. તો આજે આપણે એકદમ લીલીછમ ચટાકેદાર કોથમીરની ચટણી બનાવીશું. તેના માટે મેં એક મોટી જુડી કોથમીર લીધી છે અને તેને પહેલાં આ રીતે સરસ રીતે સાફ કરી લેવી. તેમાં કોઈ ખરાબ પાન હોય તો તેને અલગ કરી લેવી અને મૂળિયામાં જો વધારે પ્રમાણમાં માટી લાગેલી હોય તો તે મૂળિયાને આપણે થોડા કાપીને અલગ કરી લેશું. આ મૂળિયાને તમે એકદમ સાફ કરીને સૂપ બનાવવામાં, સૂપના પાણીમાં સ્વાદ લાવવામાં, ઉકાળવામાં ઉપયોગ કરી શકો છો. તો અત્યારે મેં દાંડી થોડી હું પાછળથી તેની કાપીને અલગ કરી રહી છું. મૂળિયામાં પણ ખૂબ જ સારો એવો સ્વાદ હોય છે અને તેના પણ ફાયદા ખૂબ જ હોય છે. તો કોથમીરને એકદમ સરસ રીતે આ રીતે વીણીને સાફ કરી લીધા બાદ તેને છૂટા પાણીથી ધોઈ લેવી અને એક મોટા ઊંડા તપેલામાં ધોવા માટે લેવી, જેથી તળિયે બધો માટી અને કચરો બેસી જાય. કોથમીરથી આંખોનું તેજ વધે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે, શરદી, કફ, એલર્જી હોય, ઉધરસ હોય તો તેવા રોગોને તે જડમૂળમાંથી નાશ કરે છે અને તેમાં પણ ફાઇબર, વિટામિન્સ, હિમોગ્લોબિન, કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે. અને કોથમીરના ફાયદા તો ઘણા છે, પરંતુ તેને સરસ રીતે ધોઈને ઉપયોગમાં લેવી ખૂબ જ જરૂરી છે. અને તે જ રીતે આદું પણ આપણે આ રીતે તેને સાફ કરી લેશું. છૂટા પાણીમાં અડધો કલાક 20થી 25 મિનિટ સુધી આ રીતે પાણીમાં રહેવા દેવા કોથમીર અને આદું બંનેને, જેથી તેમાંથી બધી માટી છૂટી પડીને તળિયે બધો કચરો બેસી જશે અને એકદમ સાફ થઈ જશે. તો પાણીમાંથી નિતારીને હવે કોથમીરને એક સાફ કપડા પર એકદમ સરસ રીતે આ રીતે છૂટી છૂટી પોળી કરીને સૂકવવાની છે. અને ધીમા પંખા નીચે તમે આ રીતે કોથમીરને સૂકવશો તો તે એકદમ સરસ રીતે સુકાઈ પણ જશે અને તમે તેને એરટાઈટ ડબ્બામાં અથવા તો બેગમાં એક વીક સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. આવીને આવી લીલીછમ તાજી રહે છે. સેમ એ જ રીતે આદુને પણ આ રીતે સૂકવીને તમે ફ્રીઝમાં મૂકશો તો આ આદુ 15 દિવસ સુધી આવું ને આવું તાજું જ રહેશે. 15થી 20 દિવસ સુધી બિલકુલ બગડતું નથી.
તો ખૂબ જ ફાયદાકારક એવી કોથમીર અને આદુમાંથી આજે આપણે એકદમ સ્વાદિષ્ટ ચટાકેદાર ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે એક મિક્સર જારમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું લેવું, 5થી 6 દાણા મરીના લેવા. જો તમારી પાસે મરીના દાણા સ્વાદમાં વધારે સ્ટ્રોંગ હોય તો 3થી 4 જ લેવા. અને લવિંગ એકદમ નાના છે તો 3 લીધા છે મેં. વધારે મોટું લવિંગ અને સ્વાદમાં વધારે સ્ટ્રોંગ હોય તો 1થી 1.5 જેટલું જ લવિંગ લેવું. સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલી સુગર એટલે કે ખાંડ, 1 ટેબલ સ્પૂન જેટલા દાળિયાના દાણા છે દાળિયા, 2 ટેબલ સ્પૂન જેટલી મોળી સેવ લીધી છે. તમે સેવની જગ્યાએ માત્ર દાળિયા પણ લઈ શકો છો અને શેકેલા શિંગદાણા ફોતરા ઉતારીને એ પણ લઈ શકો છો. હાફ ટીસ્પૂન જેટલો શેકેલું જીરું પાવડર લેવો. પહેલાં આ બધા કોરા મસાલાને એક વખત સરસ રીતે પીસી લેવા અને સુગર નાખ્યું છે તેને કારણે કોથમીરનું ચટણી છે જે એકદમ લીલીછમ રહેશે, તેનો કલર બિલકુલ કાળો નહીં પડે. તો એક વખત ચમચી વડે આ રીતે પાવડરને છૂટો કરી લેવો. હવે તેમાં થોડી થોડી કરીને કોથમીર નાખવાની છે. એકસાથે બધી કોથમીર જારમાં પીસાશે નહીં સરખી. તો પહેલાં આપણે 2 કપ જેટલી કોથમીર નાખીશું અને કોથમીર સુકાઈ ગઈ છે, પાણી તેમાંથી નીતરી ગયું છે. હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એટલે કે બ્લેક સોલ્ટ લેવું. કલર એકદમ લીલો જળવાઈ રહે તેના માટે 4થી 5 બરફના ટુકડા નાખવા. અડધાથી પોણા લીંબુનો રસ નાખવો. તમને જે પ્રમાણે ખટાશ ભાવતી હોય એ પ્રમાણે લીંબુ વધારે ઓછું લઈ શકો. અને 2 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખવી. આમાં 1 ટેબલ સ્પૂન જેટલું આદુની પેસ્ટ છે અને 1 ટેબલ સ્પૂન મરચાંની પેસ્ટ છે. બધું એક વખત સરસ રીતે પીસી લેવું અને જરૂર પડે તે પ્રમાણે ફરીથી 2 કપ જેટલી કોથમીર અને થોડું પાણી નાખવું. તમે જો ધોઈને તરત જ કોથમીર ઉપયોગમાં લેતા હો તો પાણી આ ચટણીમાં નાખવું નહીં પડે. અને આ ચટણી તમે કોઈપણ પ્રકારની ચાટ, ભજીયા, ફરસાણ, શાક રોટલીની જોડે જમવામાં ઉપયોગમાં લઈ શકો છો. આ ચટણી એકદમ ટેસ્ટમાં જોરદાર હોય છે. સેન્ડવિચમાં, સેવપુરીમાં, ભેલપુરીમાં બધામાં જ આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ચટણી બની ગયા પછી તેમાં અડધા લીંબુનો રસ નાખીને મિક્સ કરી દેવો, જેથી તે લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય. ફ્રીઝમાં તમે કાચની બોટલમાં ભરીને 1 વીક સુધી સ્ટોર કરી શકો છો અને એરટાઇટ સારા પ્લાસ્ટિકના કે સ્ટીલના ડબ્બામાં ભરીને ફ્રોઝન તમે 1.5 મહિના સુધી કરી શકો છો. અને આ ચટણી તમે કોઈપણ પ્રકારની ચાટ અને કોઈપણ પ્રકારની સેન્ડવિચ બનાવવાના ઉપયોગમાં લેશો તો ચાટ અને સેન્ડવિચનો સ્વાદ 100 ગણો વધી જશે.
આ ચટણીનો ઉપયોગ કરીને આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી સેન્ડવિચ બનાવીશું, જે બહાર સ્ટ્રીટ ફૂડની સેન્ડવિચને ટક્કર મારે તેનાથી વધુ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવી તૈયાર થશે.
સેન્ડવિચ બનાવવા માટે સૌપ્રથમ 3 બટેટાને પાણીમાં મીઠું નાખીને બાફી લેવાના છે. અત્યારે ટોટલ 6 સેન્ડવિચ બની રહી છે અને બટેટા બફાય તે દરમિયાન આપણે બ્રેડની સ્લાઇસ પર બટર લગાડી દઈશું. અને આ ઘરે બનાવેલી જ બ્રેડ છે. સેન્ડવિચ બ્રેડની રેસીપી મેં પહેલાં ચેનલ પર શેર કરેલી છે અને આ સ્ટાન્ડર્ડ સાઇઝની જે નાની મીડિયમ સાઇઝની બ્રેડ આવે છે એ પ્રકારની બ્રેડ છે. તમે કોઈપણ પ્રકારની બ્રેડ, ટ્રાયેંગલ, રેક્ટેંગલ, મોટી બ્રેડ આવે છે એમાંથી આ ગ્રીલ સેન્ડવિચ બનાવી શકો છો. મેઇન તેની ચટણીમાં જ તેનો સ્વાદ છે અને સેન્ડવિચની ચટણીની રેસીપી લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આની પહેલાં મેં મુંબઈ મસાલા ટોસ્ટ સેન્ડવિચમાં સેન્ડવિચની ચટણીની રેસીપી શેર કરેલી છે. તો દરેક સ્લાઇસ પર આપણે બટર લગાડીને તેની ઉપર હવે એકદમ સરસ રીતે ચટણી પણ લગાડી દઈશું. અને સેન્ડવિચની ચટણી થોડી સ્પાઇસી હોય તો સેન્ડવિચ ખાવાની મજા આવે છે અને એક્ઝેક્ટ બહાર રોડ પર જે સ્ટ્રીટ પર મળતી હોય છે એવી જ સેન્ડવિચ બનશે આ. તો દરેક સ્લાઇસ પર બ્રેડ પર બટર અને ચટણી એકદમ સરસ રીતે લગાડી દીધી છે. હવે આપણે ગ્રીલ સેન્ડવિચ બનાવવાની તૈયારી કરીશું. તો એકદમ પાતળી પાતળી ટોમેટોની સ્લાઇસને આ રીતે લગાડવી. પહેલું લેયર બનાવી રહ્યા છીએ આપણે. કાકડી ટમેટાની સ્લાઇસ એકદમ પતલી રાખવી, જેથી એકદમ સરસ રીતે સેન્ડવિચમાં ખાવાની મજા આવશે. અને ચાટ મસાલો થોડો સ્પ્રિંકલ કરવો અને તેની ઉપર આપણે બાફેલું બટાટું છે તે આ રીતે ખમણીને નાખીશું. જે રોડ પર સેન્ડવિચ મળતી હોય છે તેમાં આ રીતે બાફેલું બટાટું ખમણીને જ નાખવામાં આવે છે. તમે બટેટાની એકદમ પાતળી સ્લાઇસ કરીને પણ મૂકી શકો. તો અડધા નંગ જેટલું બટાટું છે તે બંને સ્લાઇસ પર આ રીતે ખમણીને એસેમ્બલ કરી દીધું છે. હવે તેની ઉપર એકદમ ઝીણી સમારેલી ડુંગળી મૂકવી. ડુંગળીની સાથે એકદમ ઝીણા સમારેલા કેપ્સિકમના ટુકડા પણ મૂકવા અને આ રીતે હાથેથી જરા પ્રેસ કરીને હવે તેની ઉપર સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરવાનો છે. ચાટ મસાલો અને સેન્ડવિચ મસાલો બંને નાખવો, એનાથી સેન્ડવિચનો સ્વાદ 100 ગણો વધી જાય છે. અને અત્યારે મારી પાસે મોઝરેલા ચીઝ છે તો એ પણ હું સાથે નાખી રહી છું. તમે કોઈપણ પ્રકારનું cheese, slice cheese, process cheese, cheese spread બધું જ યુઝ કરી શકો છો. હવે તેની ઉપર ફરીથી ચટણી અને બટરવાળી સ્લાઇસ મૂકવાની છે. એક લેયર બની ગયું. હવે બીજા લેયરમાં એકદમ પાતળી કરેલી કાકડીની સ્લાઇસ ગોઠવવી. આ રીતે 7થી 9 જેટલી કાકડીની સ્લાઇસ આવી જશે અને આ રીતે જરા હાથ વડે પ્રેસ કરી દેવું, જેથી તે ગ્રીલ કરતી વખતે મસાલો એકદમ સરસ રીતે તેમાં રહે. અને હવે એકદમ ઝીણી સમારેલી કોબી મૂકવાની છે. કોબીથી જ્યારે સેન્ડવિચ ગ્રીલ થશે ત્યારે ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને ફરીથી તેની ઉપર સેન્ડવિચનો મસાલો સ્પ્રિંકલ કરવો.
સાથે થોડો ચાટ મસાલો પણ ફરીથી સ્પ્રિંકલ કરીશું. અને ચટણી એકદમ તીખી ચટાકેદાર છે, એટલે આમાં કોઈ આદુ મરચાંનો ઉપયોગ કરવાની જરૂર નથી. અને ફરીથી થોડું એવું બટાટું છીણીને નાખીશું. તમે જો નીચેના લેયરમાં બટાટું વધારે નાખો તો ઉપરના લેયરમાં આ રીતે બાફેલું બટાટું મૂકવાની જરૂર નથી. હવે તેમાં પ્રોસેસ ચીઝ આ રીતે ખમણીને નાખીશું. ડાયરેક્ટ ચીઝની સ્લાઇસ પણ મૂકી શકાય અને ચીઝ તમને જે પ્રમાણે ભાવતું હોય એ પ્રમાણે વધારે ઓછું લેવું. અને ફરીથી બટર અને ચટણીવાળી સ્લાઇસને આ રીતે ઉલટી તેની ઉપર મૂકી દેશું અને હવે ઉપરની સાઈડ બટર લગાડી દેવાનું છે. અત્યારે ઠંડી હોવાથી મેં બટરને થોડું મેલ્ટ કરી લીધું છે. બટર અથવા ઘી બંને તમે લગાડી શકો છો. અને એક સાઈડ મેં સેન્ડવિચ ટોસ્ટરને પણ ગરમ કરવા મૂકી દીધું છે, તો ટોસ્ટરમાં થોડું બટર નાખીને તેની ઉપર આપણે સેન્ડવિચ ગ્રીલ કરવા મૂકીશું. તમારી પાસે ટોસ્ટર ના હોય કે ગ્રીલર ના હોય તો તમે આને ઢોસાના તવા પર પણ ગ્રીલ કરી શકો છો, એ પણ સેન્ડવિચ સરસ જ બને છે. ઉલટી એ સેન્ડવિચ વધારે ક્રિસ્પી બને છે. અને બંને સેન્ડવિચને મૂકીને હવે મીડિયમથી હાઈની ઉપર આપણે સેન્ડવિચને ગ્રીલ થવા દેશું. 5થી 7 મિનિટમાં સેન્ડવિચ એકદમ સરસ ગ્રીલ થઈ ગઈ છે અને સુગંધ બહુ જ સરસ આવી રહી છે. એક્ઝેક્ટ રોડ પર આપણે જે ગ્રીલ સેન્ડવિચ મળતી હોય છે એવી જ સુગંધ અત્યારે આવી રહી છે. અને બિલીવ મી, આ સેન્ડવિચ તો એકદમ હેલ્ધી, ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી બને છે. તેનું ઉપર નીચેનું લેયર એકદમ ક્રિસ્પી તૈયાર થયું છે. સાથે વેજીટેબલ્સથી ભરપૂર એવી વેજ ચીઝ ગ્રીલ સેન્ડવિચ બનાવી છે આપણે, એ પણ અસલ મુંબઈ સ્ટાઇલ ટેસ્ટ છે. ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને ક્રિસ્પી એવી ઘરે બનાવેલી વેજ ચીઝ ગ્રીલ સેન્ડવિચ બનીને તૈયાર છે. અને ઘરે બનાવેલી સેન્ડવિચ બાળકોથી લઈને મોટા દરેક માટે ખૂબ જ હેલ્ધી પણ સાબિત થશે અને ટેસ્ટમાં તો એકદમ જોરદાર બની છે. તો તમે બહારથી લાવવાનું ભૂલી જશો જ્યારે તમે આ રીતે ઘરે સેન્ડવિચ બનાવીને ખાશો. તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી આ સેન્ડવિચની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને ઉપરથી આપણે ચીઝ ફરીથી થોડું છીણીને નાખીશું અને આને તમે કેળાની વેફર, બટેટાની વેફર, ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો. અમારા ઘરે બધાને વેજ ચીઝ ગ્રીલ સેન્ડવિચ બહુ જ પસંદ છે. તમારામાંથી કોને કોને પસંદ છે એ લોકો કમેન્ટ્સમાં જરૂરથી જણાવે. તમારામાંથી કોને કોને સેન્ડવિચ ખૂબ જ ભાવે છે અને કેવા પ્રકારની સેન્ડવિચ ખૂબ જ પસંદ છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આશા રાખું છું કે આજની તમને આ રેસીપી પસંદ આવી હશે. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.